મોર્નિંગ, જય સિયારામ. કેમ છો બધા મિત્રો? આપણે ફરીથી એક બ્લોગમાં તમારું સ્વાગત છે બધાનું. અત્યારે વાગ્યા છે સાડા દસ અને આપણે પાર્ટીને પિકઅપ કરવા જઈએ છીએ. આપણે જવાનું છે મુંબઈ અને અત્યારે આપણે પહોંચ્યા છે ચીકુવાડી ગેસ પુરાવા. ગેસ પુરાવીને ડાયરેક્ટ આપણે જઈશું પાર્ટી પાસે એને પિકઅપ કરીને જઈશું. ટ્રાફિક એ બહુ છે પાછું યાર. ચાલ, તો પહેલાં આપણે પહોંચી જઈએ ગેસ પંપે, પછી મળી જઈએ. તો યોગી ચોક પહોંચી જ જશે મિત્રો. અને હવે પાર્ટીને આપણે લેવાની છે યોગીનગરમાંથી અને યોગીનગર શેરી નંબર ત્રણ એવું જ કંઈક કીધું, શેરી નંબર ત્રણ. નંબર તો નથી, મકાન નંબરને ખબર, પણ એને આપણે પાર્ટીને ફોન કરીને આપણે પૂછી લઈશું પાછું. હવે જોઈએ છીએ આપણે ક્યાંથી હાલશું. હજી પહોંચ્યા નથી આપણે, અહીંયા ઊભા છીએ જો અહીંયા. અને અહીંયા હવે ખાસ ઊભું રહેવાનું જ છે, કારણ કે હવે સુરતમાં બધાય નિયમ થઈ ગયા છે ટ્રાફિક નિયમના પાલનના, બધાએ કરવા જ પડશે ફરજિયાત, કારણ કે પછી લાઇસન્સ કેન્સલ થઈ જાય નકર કોઈ પણ ટુ વ્હીલવાળા હોય કે ફોર વ્હીલવાળા હોય ગમે એને. એટલે સુરતમાં કોઈ પણ આવો તો ખાસ ધ્યાન રાખજો કે સિગ્નલનું હવે પાલન કરવાનું જરૂરી રહેશે, નકર પહેલાં તો સિગ્નલ કોઈ પાલન નહોતા કરતા, પણ હવે ખાસ જરૂરી છે કે આપણે થોડુંક આનું ધ્યાન રાખીએ એમ. અને લાઇસન્સ કેન્સલ ન કરવું હોય તો ખાસ સુરતમાં આવો બહારથી કે કોઈ ગામડેથી આવતા હોય તો ખાસ ધ્યાન રાખજો, આપણે સિગ્નલનું પાલન ખાસ કરજો, એટલે તમારું લાઇસન્સ સેફ રહે, તમે સેફ રહો, લાઈફ સેફ રહે, એ ખાસ ધ્યાન રાખજો. અને બસ હવે આપણે થોડુંક જ દૂર છે, હવે અહીંથી પોગવા જ આવે છે આપણે હવે. તો હવે પાર્ટીને પિકઅપ કરીએ આપણે, તે મળીએ. તો ફ્રેન્ડ આપણે આવી જશે, જે કાકાને પિકઅપ કરવાના હતા ને ઈને માસી બે આવી જશે. તો કાકા, તમારે કઈ જગ્યાએ, કયા કન્ટ્રીમાં જવાનું છે અત્યારે?
તાન્ઝાનિયા.
તંઝાનિયા. અને તમે જર્ની કરો છો તો એમાં કેટલો ટાઈમ થાય પ્લેનમાં?
એના દસ અગિયાર કલાક જેવું થશે.
ઓકે ઓકે તો સમથિંગ કાકા અહીંથી ટ્રાવેલિંગ કરશે છ સાત કલાક ફોર વ્હીલમાં અને ત્યાંથી પ્લેનમાં અગિયાર કલાક, એટલે કાકાને બહુ બે બે બેહવાનું રહે, એને માસી બેને. તો ભગવાનને ઘેર આપણે હરખું કહેજો, એટલે આપણે કાકાનું જર્ની સેફ રહે અને આપણી જર્ની પણ સેફ રહે. તો હવે આપણે આગળ મળશું હોટલ પાસે, ઊભા રહેવું ને આપણે કે ગમે કાંઈ છે આપણે ભેગા થાશું પાછા. ઊભા રહેશે હોટલે ચા પીવા અને કંઈક ફ્રેશ ફ્રેશ થઈ જાય. વલસાડ વટીને ઊભા રહેશે હું ને કાકા. માસી અંદર બેઠા છે, કા માસીને ચા નથી પીવી, આપણે ચા પાણી પીને પછી પાછા નીકળીએ. મિત્ર પાછા આપણે એક જગ્યાએ હોટલે ઊભા રહી ગયા છે. આપણા મિત્ર હારે સ્ટાફની ગાડી છે અમારી. લાવો પાણી કેમ ઉપર. આપણે સાહિલભાઈ છે, જેમ કે એ ભાઈનો ઓલા ગોલિયાર ફોટો પડાવો તો પણ કઈ મેં બહુ કઈ મેળ આવ્યો નહીં, બહુ કઈ મેળ આવ્યો નહીં, કારણ કે રિહાઈ જતો હતો બહુ.
પાછા ચા પાણી પીવો, કાંઈક નાસ્તો બસ્તો કરવી કા? હે, ચા પી ખાલી ચા પાણી પી લેવી. હાલો, આજુબાજુ બધા જોવે છે કે આ શું કરે છે એમ. કાંઈ વાંધો નહીં, જોવા જો. ફાઉન્ટેન હોટેલ અત્યારે ઊભા રહ્યા છે નાસ્તો કંઈક કરવા. ના કાકા ને અંકલ માસી બે વતન છે, કારણ કે એ એમ કહે છે કે પ્લેનમાં નાસ્તો હોય પણ ઠીક કાંઈ હરખો હોય નહીં અને તમને ખાવાની એટલી બધી મજા ન આવે. એટલે આપણે ફાઉન્ટેન ઊભા રહ્યા છે, કારણ કે અહીંયા હવે જોઈએ ટેસ્ટ કેવો છે, કારણ કે હું પહેલી વખત આ હોટલમાં આવ્યો છું. તો જોઈ ચા અને ટોસ્ટ મંગાવેલા છે, આવે એટલે તમને બતાવું. ફાઇનલી આપણે એરપોર્ટ પહોંચી ગયા છે અને કાકાને કાકીને બેન ઉતારી દીધા છે. હવે અહીંથી કાકાને અને કાકીને એકલા મૂકી દેવાના, કારણ કે હવે એ પહેલી વખત જાય છે તંજાનિયા, એટલે એ લોકોને થોડુંક હવે અંદર જઈ પછી ખબર પડે કે શું છે, કારણ કે ઇમિગ્રેશન ને એવું બધું કરવાનું હોય, એટલે હજી તેને એક બે કલાક વહી જાય અંદર થતા પછી. કાંઈ વાંધો ના, હાલો કાકા, મળી પછી.
હા.
ના, કાંઈક મુંબઈ એરપોર્ટનો સીન છે. આ મુંબઈ એરપોર્ટનો સીન છે આવી રીતે, અને આ બધી ગાડીઓ અહીંયા આવે, ઓલી બધું છે અને આ સાઈડે છે. ટ્રાફિક થઈ જાય ફૂલ, એટલે અહીંથી ફટાફટ આપણે પેલા ગાડી કાઢી લઈએ. તો હાલો, મળીએ આપણે પાર્કિંગ પાસે.